નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે ફરી એકવાર વાત ગુજરાતમાં વ્યાપેલા સરકારી તંત્રમાં વ્યાપેલા ભ્રષ્ટાચારની કરવી છે. તાજેતરમાં એક નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ યોજાયો. આ સન્માન સમારોહની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક ખૂબ જ માર્મિક ટકોર કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના કહેવા મુજબ સરકાર પુષ્કળ ગ્રાન્ટ આપે છે, કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટ આપે છે. એ ગ્રાન્ટના પૈસા ગ્રામ પંચાયતમાં જવાના છે, તેમના ખાતામાં જમા થવાના છે. ત્યારે તેમણે હસતા હસતા એક એવી વાત કરી દીધી, તેમણે સરપંચોને એક ટકોર કરી કે આ પૈસાની વાત નીકળી છે એટલે તમને જણાવી દઉં કે પૈસા પાછળ બહુ પડવા જેવું નથી, પૈસા પાછળ બહુ દોડવા જેવું નથી. કારણ કે ભૂપેન્દ્રભાઈએ એમ જણાવ્યું કે તેમની સરકારમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ છે અને આ નીતિમાં જેટલા પકડાયા તેમને છોડવામાં આવ્યા નથી અને આગળ જતાં છોડવામાં આવશે નહીં. સાંભળવામાં આ વાત ખૂબ સારી લાગે છે. મુખ્યમંત્રીએ જે વાત કરી અને તેમની રીતે તે સાચી પણ હશે, પરંતુ આ વાત જ એક વાતને પ્રતિપાદિત કરે છે, એક વાતને સાબિત કરે છે કે મુખ્યમંત્રીએ આ ટકોર કરવી પડી એટલે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કેટલો બધો ભ્રષ્ટાચાર વ્યાપેલો છે. આ વાત એની સાબિતી છે કે સરકાર કરોડો અબજો રૂપિયા આપે છે, પરંતુ તે છેક સુધી પહોંચતા નથી. સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય કે ગવર્મેન્ટના અન્ય વિભાગો હોય, પૈસા ખૂબ ખવાઈ જાય છે. જૂના જમાનામાં, જૂના સમયમાં એક વાર્તા આવતી, માણસ ગંધાય માણસ ખાવ, એવું એક રાક્ષસ બોલે. રાક્ષસની વાર્તા આવતી અને એમાં એવું કહેતા કે માણસ ગંધાય માણસ ખાવ, માણસ ખાવ રાક્ષસની વાત આવે. અત્યારે પૈસા ગંધાય ગંધાય પૈસા ખાવ એવી રીતની એક માનસિકતા આ ભ્રષ્ટાચારીઓની, આ ભ્રષ્ટ રાક્ષસોની બની ગઈ છે. એક પ્રકારના રાક્ષસો જ છે જે જનતાના પૈસા ખાઈ જાય છે. જનતા માટે આવેલી ગ્રાન્ટો બારોબાર ઓહિયા કરી જાય છે. એટલે મુખ્યમંત્રીની આ ટકોર પરથી આપણને એક વાત જાણવા મળે છે, એક વાત જોવા મળે છે કે ગુજરાતની અંદર કેટલી હદે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે. તો તેને રોકવા માટે શું કરવું જોઈએ? આપણને ખ્યાલ નથી કે ગુજરાતમાં લોકાયુક્ત છે કે નહીં, પરંતુ જો લોકાયુક્ત હોય તો તેમણે સ્વતંત્ર રીતે છેલ્લા થોડાક વર્ષોની અંદર જે અધિકારીઓ અને પદાધિકારીઓની આવકના પ્રમાણમાં તેમની સંપત્તિની તપાસ કરવી જોઈએ. જો ગુજરાત સરકારની ઈચ્છા શક્તિ હોય અને તેમણે ભ્રષ્ટાચાર સામે ખરેખર ઝીરો ટોલરન્સ હોય, એ નીતિથી તેમને લડવું હોય તો લોકાયુક્ત ન હોય તો તેની નિમણૂક કરવી જોઈએ અને જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે કે અન્ય કોઈ સંસ્થાઓ છે કે અન્ય ગવર્મેન્ટના વિભાગો છે, ત્યાં આવકના પ્રમાણમાં અધિકારીઓ અને પદાધિકારીઓની સંપત્તિ છેલ્લા 10 વર્ષમાં કેટલી વધી તેની તપાસ કરવી જોઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, કારણ કે સોગંદનામાની અંદર તેમણે તેમની સંપત્તિ બતાવી હોય છે. સરપંચ હોય, ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે સ્ટેટના અન્ય કોઈ કામો હોય, અન્ય વિભાગો હોય, દરેક જગ્યાએ તમે તપાસ કરો તો ચૂંટાયેલા પ્રતિનિધિએ જે સોગંદનામામાં સંપત્તિ બતાવી છે તે 5 વર્ષમાં કેટલી વધી, અધિકારીનો જે પગાર છે એ પગાર જે તે બતાવે છે તેની સંપત્તિમાં કેટલો વધારો થયો. પગાર સિવાય ઘણી વખત આપણે સરકારી અધિકારીઓના ત્યાં અમુક અમુક રાજ્યોમાં લોકાયુક્ત છે, ત્યાં લોકાયુક્ત રેડ પાડે છે તો અબજો રૂપિયાની સંપત્તિ મળી આવે છે. જનતા બધું જાણે છે અને જુએ છે. 50,000 કે લાખનો કર્મચારી ઓડી ગાડી લઈને ના ફરી શકે, કરોડો રૂપિયાના બંગલામાં ના રહી શકે કે કરોડો રૂપિયાની જમીનો અન્ય વ્યાવસાયિક સંસ્થાનો ના ઊભા કરી શકે. આ એક સ્પષ્ટ અને ચોખ્ખું ચિત્ર છે. તેમ છતાં આવું બધું થાય છે. તેમનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં ક્યાં છે, શેર બજારમાં કેટલું છે, જમીન મકાન રિયલ એસ્ટેટમાં કેટલું છે, તપાસ કરો તો ખબર પડે. આવકના પ્રમાણમાં સંપત્તિની તપાસ થવી જોઈએ અને દરેકની થવી જોઈએ. પક્ષ વિપક્ષ કોઈની વાત નથી, કારણ કે વિપક્ષ પણ સાંઠગાંઠ કરી અને પૈસા કમાઈ લે છે. અત્યારે દરેક પ્રકારના કોન્ટ્રાક્ટરો જોવા મળે છે.
જે ચૂંટાયેલો પ્રતિનિધિ છે તે પોતે કોન્ટ્રાક્ટર પણ હોય છે. બાંધકામનો કોન્ટ્રાક્ટ હોય, ભૂગર્ભ ગટરનો કે અન્ય કોન્ટ્રાક્ટ હોય, વીજળીનો કોન્ટ્રાક્ટ હોય, રોશની નગરપાલિકા લેવલે કે ગ્રામ પંચાયત લેવલે આવતું હોય, દરેક જગ્યાએ કોઈ પણ વસ્તુ, રમકડામાં પણ ભ્રષ્ટાચાર, મધ્યાહન ભોજનમાં પણ ભ્રષ્ટાચાર. તો ભૂપેન્દ્રભાઈ એમ કહે છે કે પૈસા પાછળ નહીં દોડવાનું, કારણ કે ગુજરાતમાં ઝીરો ટોલરન્સની નીતિ છે, તો તેમણે લોકાયુક્તની નિમણૂક કરવી જોઈએ અને આ ભ્રષ્ટાચારીઓને કાયદાના કઠેડામાં ઊભા રાખી અને સજા થાય તેવું કરવું જોઈએ, અન્યથા આ ચીમકીનો કોઈ મતલબ રહેતો નથી. આપણે જોઈએ છીએ ચોમાસાની અંદર, અત્યારે ચોમાસાની સ્થિતિ છે, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, કેટલા રૂપિયા વપરાયા તેમાં, તેનો કોઈ હિસાબ છે? હશે જ, સરકાર છે એટલે તેમની પાસે હોય જ. તો પછી દરેક જગ્યાએ આટલો કાદવ કીચડ કેમ છે? આજે લોકો કાદવ કીચડમાં દરેક સોસાયટીઓમાં ચાલે છે, દરેક ગામની આ સ્થિતિ છે. પાણીનો ભરાવો થાય તો જે ગટરમાં ડ્રેનેજ લાઇન બનાવી હોય કે પાણીના નિકાલની વ્યવસ્થા, તેમાં કેટલા પૈસા વપરાયા અને એ પૈસા વપરાયા તો તે ગયા ક્યાં? 6 મહિના પહેલાં બનેલા રોડને વરસાદે કેમ ધોઈ નાખ્યો? આરસીસીનો રોડ હોય કે સીસી રોડ હોય તો તે કેમ ધોવાઈ જાય? કેટલી સિમેન્ટ વાપરી, તેની શું જવાબદારી છે? એક વિસાવદરની ચૂંટણીમાં એક સૂત્ર આવેલું પેરિસ જેવું બનાવવાનું, કે ભાઈ વિસાવદરના રોડને પેરિસ જેવા બનાવી દેવા છે. તો અહીંયા આપણે કહેવું છે કે સરકાર એટલા બધા પૈસા આપે છે, એટલા બધા આપે છે, એટલી બધી ગ્રાન્ટો આવે છે, એટલા રૂપિયા આવે છે કે ગુજરાતના દરેક રોડ પેરિસ જેવા થઈ શકે. જરા તપાસ કરવી જોઈએ કે છેલ્લા 10 વર્ષની અંદર કેટલી ગ્રાન્ટ આવી. તમે આંકડો સાંભળશો તો આંખો ચાર થઈ જાય. અબજો રૂપિયાની ગ્રાન્ટો આવે, પુષ્કળ પૈસો આવે છે. પૈસો જાય છે ક્યાં? તો કામ પણ થાય છે, એવું નથી કે નથી થતું, પણ તે કામ 6 મહિનામાં, વર્ષ દિવસમાં તેનો નાશ થઈ જાય છે. આ એક ભ્રષ્ટાચારનો રાક્ષસ ગુજરાતમાં ધૂણી રહ્યો છે. ઉભરાતી ગટરો હોય તો ગટરનું કામ કોણે કર્યું? રખડતા ઢોર હોય, કરડતા શ્વાન હોય, કાદવ કીચડ હોય, અને આ બધાની વચ્ચે ગરવા ગુજરાતીઓ રહી રહ્યા છે. પૈસાના દાસો, ગુલામો. પૈસા જરૂરી છે, જીવનમાં જરૂરી છે, જે કાંઈ નીતિમત્તાથી આવે તે જરૂરી છે, પણ આ પૈસાના ગુલામો પોતાની 7 પેઢીનું કરી નાખવા માટે, અધિકારી હોય, પદાધિકારી હોય, ગ્રામ પંચાયતનો સદસ્ય હોય કે પાર્લામેન્ટનો સદસ્ય હોય, બેફામ બની ગયા છે. માત્ર રૂપિયા, રૂપિયા ગંધાય, રૂપિયા ખાઓ, બીજી કોઈ વાત જ નથી કરવાની થતી. તેમની વિશે એક વાત કરી, એક સામંતશાહીની વાત. આઝાદી પહેલાં વિનોબા ભાવે, આઝાદી પછી વિનોબા ભાવે એક ભૂદાન નામનો કાર્યક્રમ ચલાવેલો સામંતોની સામે, જમીનદારોની સામે, જેઓ વિસ્તારની અંદર પોતાની મોટા ભાગની જમીનો દબાવી અને બાહુબલી બની અને ત્યાં પોતાની જો હુકમી ચલાવતા હતા. એટલે તેમણે એક ભૂદાન નામનો સરસ કાર્યક્રમ કર્યો અને ખેડૂતોને, વંચિતોને પોતાના હક અપાવ્યા. તો અત્યારે ગુજરાતમાં એક ચોક્કસ રાજકીય લોકોની સામંતશાહી ચાલે છે. જે લોકો સત્તામાં છે કે સત્તા સાથે સાઠગાંઠ ધરાવે છે, સત્તામાં નથી, વિપક્ષમાં છે, પણ તો પણ સત્તા સાથે સાઠગાંઠ ધરાવે છે, તેઓ એક પ્રકારના સામંત છે. તેમને સરકારી તંત્ર ટચ કરતું નથી, કારણ જો તેવું કરે તો બીજે દિવસે તેમની બદલી થઈ જાય, તેમને એન can કોઈને કોઈ મામલામાં ફસાવી દેવાય. એટલે ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર બાબતે ઝીરો ટોલરન્સની નીતિ છે તે બાબતે આપણે સહમત નથી. કદાચ તેવી તેમની ઈચ્છા હશે, મુખ્યમંત્રીની ઈચ્છા હશે કે તેઓ આવું બધું કરે, તેમની ટકોર પણ સાચી છે, પરંતુ તેમની નીચેનો જે આખું માળખું છે તે ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કદાચ મુખ્યમંત્રીને આ વાતની ખબર પણ છે કે અમે આટલા પૈસા કેન્દ્ર સ્તરેથી, રાજ્ય સ્તરેથી આટલા પૈસા મોકલીએ છીએ, પરંતુ આ ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતથી સરકારી ખજાનો લૂંટાઈ રહ્યો છે, તે જોવાની તેમની જવાબદારી છે. ખાલી ટકોર કરવાથી કામ નહીં થાય, નહીં ચાલે. લોકાયુક્ત જેવું કોઈ પદ ઊભું કરી જે સરકારની કામગીરીથી સ્વતંત્ર હોય, સરકારના દબાણથી સ્વતંત્ર હોય, કારણ કે અત્યારે જે પોલીસ તંત્ર છે, જે કોઈ બીજા વહીવટી તંત્ર છે, તે સરકારના દબાણ હેઠળ છે. એટલે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમને દબાવી દે છે, તેમની બઢતી બદલી, તેમને સસ્પેન્ડ કરવાનો જેમને અધિકાર છે, તેમની સામે તેઓ કામ નથી કરી શકવાના. એટલા માટે કોઈ સ્વતંત્ર લોકાયુક્ત જેવું કોઈ હોય અને તેઓ આમની સામે તપાસ કરે, નિષ્પક્ષ તપાસ કરે, તો ગુજરાતમાંથી આ ભ્રષ્ટાચારના કદડાને દૂર કરી શકાય તેમ છે. જય હિન્દ, જય ભારત.